રાજકોટની સરકારી હોસ્પિટલમાં આ નાનું બાળક મેળવવા આવ્યું હતું જીવંત દાન, પરંતુ મેળવીને ગયું છે મૃત્યુ. આ બાળકનું મૃત્યુ થયું. આક્ષેપ લાગ્યા કે આ બાળકને સરકારી હોસ્પિટલની નર્સે દવા કરવાની હતી બીજી રીતે અને દવા કરી નાખી બીજી રીતે. વિગતવાર વાત કરીએ રાજકોટની જનાના સરકારી હોસ્પિટલમાં આ નાનકડા એક શિશુએ શા માટે જીવ ગુમાવવો પડ્યો?
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, હું છું આપની સાથે tushar basiya. Navajivan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજકોટની સરકારી હોસ્પિટલનો બાળકો માટેનો એક વિભાગ છે જેને જનાના હોસ્પિટલ તરીકે ઓળખવામાં આવે છે. બાળકોની આ સરકારી હોસ્પિટલમાં ગોંડલથી એક નાનકડું બાળક ટીબીની સારવાર મેળવવા માટે દાખલ થાય છે અને આ ટીબીની સારવાર મેળવવા માટે દાખલ થયેલા બાળકનું નામ એટલે રાજ કુશવાહા. રાજ કુશવાહાના પિતા ધીરેન્દ્ર કુશવાહા અને તેની માતા હોસ્પિટલમાં બાળકની સારવાર મેળવી રહ્યા હતા. દરમિયાન સરકારી હોસ્પિટલના એક નર્સે આ બાળકને નેબ્યુલાઇઝરમાં એટલે કે શ્વાસ દ્વારા નાસથી લેવાના દવાના જે પ્રવાહી આવે છે તે પ્રવાહીને ઇન્જેક્શન મારફતે સીધું શરીરમાં આપી દીધું અને તેના કારણે આ રાજ કુશવાહા કે જે સ્વસ્થ થઈ ગયો હતો તેવું તેના પિતાનું કહેવું છે. બસ તેને હવે રજા આપે હોસ્પિટલમાંથી એટલે તેઓ હસી ખુશી ઘરે જવાના હતા. દરમિયાન નર્સની એક આ ગંભીર પ્રકારની ભૂલે આ બાળકનો જીવ લઈ લીધો. તેના પિતાની આ વાત સાંભળો, તમને ખબર પડશે કે આ રાજ્યની સરકારમાં આરોગ્ય વ્યવસ્થા કેવી છે.
मेरा नाम वीरेंद्र कुशवाहा हुआ, बच्चे का नाम राज कुशवाहा हुआ।
મોઢામાં કરી જાય છે.
हम गोंडल से यहाँ पे आए हैं, 4 जून को आए थे। बच्चा हमारा एडमिट हुआ था, उसको कफ निमोनिया हुआ था, नॉर्मल टीबी था, उसका इलाज चल रहा था। वो बच्चा मतलब कि 31 जून को ठीक हो गया था, उसको रजा मिलने वाली थी 4 जून को, 4 जुलाई को, 4 जुलाई को रजा मिलने वाली थी। उसके बाद से उसको एक नर्स ने आया, उसको इंजेक्शन, भाप वाली इंजेक्शन, मतलब कि भाप देने की जगह पे वो पैर में लगा दिया, शरीर में लगा दिया। उसके वजह से बच्चा बेहोश हो गया, उसका हालत ख़राब हो गया, आँख उलट दिया। उसके बाद से बच्चे को पूरा मशीन पे रखा गया, वेंटिलेटर पे रखा गया। वो बच्चे का आज मृत्यु हो गई है। और हमारा मांग यही है कि मतलब कि ये हॉस्पिटल में फिर ऐसा किसी बच्चे के साथ ना हो। उसको जो इंजेक्शन दिया है उसको बच्चे का मम्मी ने पूरा मतलब कि मना की है कि ये इंजेक्शन पैर में नहीं लगेगा, ये भाप देने वाली है, लेकिन वो नहीं माना है, ज़बरदस्ती लगाया गया है। ये भी मेरा घर वाली बोली है कि जाओ डॉक्टर से राय ले लो, उसके बाद से इंजेक्शन लगाओ, फिर भी वो नहीं माना है, ज़बरदस्ती लगाया गया है। हमको यही विनती है सरकार से कि हमारे बच्चे को अन्याय मिलना चाहिए, जो अपराध किया है उसको अपराध का सज़ा मिलना चाहिए।
हादसा कब हुआ था और किसने इंजेक्शन लगाया था?
वो इंजेक्शन लगाया वो नर्स ने लगाया, उसका नाम नहीं पता है।
क्या नाम उसका?
यहाँ पे डॉक्टर कोई नाम नहीं बता रहे हैं। हम 3 दिनों से नाम पूछ रहे हैं, नाम नहीं बता रहे हैं।
तुम क्या काम करते हो और परिवार में कौन कौन है तुम्हारे साथ?
परिवार में मेरा भाई है, मेरा बीवी है और एक छोटा बच्चा है और मैं हूँ।
आप यहाँ पर क्या करते हो?
यहाँ गोंडल में रहते हैं, गोंडल में बिल्डिंग का काम करते हैं।
તમે ધ્યાનથી સાંભળ્યું હશે તો તેમાં આ બાળકનો પિતા ધીરેન્દ્ર કુશવાહા કહેતો જણાય છે કે અમારા બાળકને નોર્મલ ટીબી હતું, તેની સારવાર પૂર્ણ થવા ઉપર હતી. 4 જૂને અમે એડમિટ થયા, 4 જુલાઈએ અમને રજા મળવાની હતી. દરમિયાન એક નર્સ સારવાર કરી રહ્યા હતા, તેઓ ઇન્જેક્શન આપી રહ્યા હતા. દરમિયાન બાળકની માતાએ કહ્યું હતું કે બહેન, આ ઇન્જેક્શન છે તે નેબ્યુલાઇઝરનું છે, આ સ્વાસ્થ્ય આપવાનું ઇન્જેક્શનનું પ્રવાહી છે, તેને શરીરમાં સીધું ન આપો. દરરોજ તેઓ દવા લેતા હશે, તેના કારણે કદાચ તેમને આ ખ્યાલ પડ્યો હશે, પરંતુ આ નર્સ દરરોજ સારવાર કરતા હશે, તેમને આ ખ્યાલ નહીં પડ્યો હોય. આ ગંભીર બેદરકારી કોની, તેના મામલે શું થયું, આ બાળકના જીવનો જવાબદાર કોણ, આ બાળકના મોતનો જવાબદાર કોણ, આ બધી જ બાબતોની ચર્ચા કરવા માટે અમે સિવિલ હોસ્પિટલના આરએમઓનો સંપર્ક કરવાનો પ્રયાસ કર્યો, જે થઈ શક્યો નથી. કદાચ તેઓ વ્યસ્ત હશે આ મામલા પર ભીનું સંકેલવા માટે. આ વાલી લગાવી રહેલા આરોપ ને લઈ આજે દર દર ભટકી રહ્યા છે, તેમને ન્યાય મળશે કે કેમ? રાજ કુશવાહા જેવું આ કુમળું બાળક જીવ ગુમાવી બેઠું છે તો હજુ કેટલાય બાળકોના જીવ જોખમમાં છે, આ ઘટના પરથી જોઈ શકાય છે. આ મામલે હવે તંત્ર ક્યારે પગલાં લે છે, કયા નર્સ હતા, તેના વિરુદ્ધમાં શું કાર્યવાહી થાય છે, આ બેદરકારી પર સુપરવિઝન કેમ ન થયું, એ માટે સુપરવાઇઝરોનું શું થાય છે એ પણ જોવું રહ્યું. કારણ કે આ જનાના હોસ્પિટલમાં કદાચ આ ઘટના બાદ હવે લોકો સારવાર મેળવવા જતા પણ ડરતા હશે આ ઘટનાને જોઈને. આશા રાખીએ રાજ્યની સરકાર આરોગ્યના નામની ડંફાસો ફેંકે છે તો આ મામલે કામગીરી કરે, ત્વરિત એક્શન લે, જેથી લોકોનો ભરોસો સંપાદિત થાય કે જનાના હોસ્પિટલમાં કતલખાનું નથી, ખરેખર ત્યાં જીવંત દાન મળે છે, ત્યાં સારવાર કરતા લોકો ડૉક્ટર અને નર્સ છે. આ જ પ્રકારની વાત, સમાચાર, પડદા પાછળની કહાની અને ઘણું બધું Navajivan News આપના સુધી પહોંચાડતું રહે છે. જો આપને આ બધું પસંદ છે તો આ ચેનલને તમે લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.